જો મિત્રો, નવા મહેમાન આવી ગયા છે આપણા. આ મુલાકાત કરી લીધી હમણાં, તમે જોઈ શકો છો. જાફરી છે નવી લાવેલા આપણે ભગરી. તો હાલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે આપણે N D gohil YouTube ચેનલની અંદર. તો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય ખોડિયારમાં. તો અટાણે આપણે આવી ગયા છે આપણા તબેલે. આપણા તબેલાનો વીડિયો આપણે કેદર નહોતો મૂક્યો. તો હવે આપણે એક નવા મહેમાન આવી ગયા છે તબેલામાં. તો તબેલામાં કયા નવા મહેમાન આવેલા છે, શું શું છે અને આપણે કેટલા ઢોર વધી ગયા કે ઘટી ગયા કે શું થયું છે, કંઈ માહિતી નથી આપી. તો વિડીયોમાં બિના રહેજો. તો હાલો જલ્દી આપણે જવાનું છે આપણે તબેલે. તો વિડીયોમાં ઠેર બિના રહેજો. ત્યાં સુધીમાં નાની એવી કોમેન્ટ કરી દેજો, લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો. તો અહીંયા છે આજે આવડા નવા મહેમાન એક આવેલા છે અને એક બીજા મહેમાન છે. તો બે અહીંયા બાંધેલા છે. તો હાલો ભાઈ નવા મહેમાન બને. તો જો આ બે બળિયા બાંધેલા છે અહીંયા બેઠા અને નવા મહેમાન આપણે બેઠા છે હજી. તો તો જો આપણે તબેલે આવી ગયા છે આપણે રણમાં. હવે જો બધા બેઠા છે નિરાંતે. અને આ મહેમાન જો છે આપણે નવા આવેલા ભગરી, એ પણ બેઠી છે ટણમાં. પાડી બેઠી છે. આ ભેં ઊભી છે આપણી ઘરની ભેં. આપણા નવા મહેમાન આવી ગયા છે જાફરી, તમે જોઈ શકો છો. નિરાંતે મહેમાન બેઠા છે હજી. જો નવા મહેમાન આવી ગયા છે આપણા વિડીયોમાં અને આપણા તબેલામાં. કે જુઓ પગર છે, પાર્ટી આપણી છે. પછી આપણે હાલે ડબી હાલે તો એ કંઈક આમ ફેરીને વગાડે છે એમાં. તો ઓલા મહેમાન રાડ્યું નાખે આમલી. હાલે જો આપણી ઘરની ભાઈ ઓલા મહેમાન બેઠા છે આમ. જો હું છે હા જો ભાઈ બધા બેસી ગયા છે ને ઊભા ને એવું છે. આમાં અડધું અડધું ઊભું ને અડધા બેઠા. માકડી ઊભી છે, કાબરી બેસી ગઈ, મેઘો બેઠો છે, આપણે ગા બેઠી છે, આ પાડી ઊભી છે ને નવા મહેમાન પણ બેઠા છે. જો મહેમાન પણ સરસ મજાના ડાયા ડાયા ડમરા જેવા છે. જો ભાઈ આ જાફરી છે, જાફરી આપણે નવી લઈ આવ્યા છે. એટલે કે આપણા તબેલામાં નવા મહેમાન આવી ગયા છે. અને તો વાહો તો અડી ગયો છે ટાઈટ નો. જો મહેમાન ઊભા થાય છે હવે, જુઓ તમે, મહેમાન ઊભા થઈ ગયા છે. હા લગડી ઓલો મહેમાનને કાંઈ કાં તો રેડ્યો નાખે છે. જો તમે જો જો રેડી નાખે. આ મહેમાન અહીંયા ઊભા થઈ ગયા છે. આજનો મિની વ્લોગ અહીંયા પૂરો થાય છે. લાઈક સબસ્ક્રાઈબ છે ને નાની એવી કોમેન્ટ કરી દેજો.